વાલા દર્શક મિત્રો, ફ્લેટના ભાવમાં bunglow શોધી રહ્યા છો અને એ પણ બેસ્ટ લોકેશનમાં, તો ચાલો આ વિડીયો તમારા માટે છે હો.
દર્શક મિત્રો, તમને લઈને આવ્યા છીએ આશુતોષ રેસિડેન્સીમાં, જે આવેલી છે માધાપર ચોકડીથી માત્ર ત્રણ મિનિટના અંતરે. તો ચાલો આ ગેટ પેક સોસાયટીની વિઝિટ કરીએ. સેમ્પલ bunglow રેડી છે, ટૂંક સમયમાં તમને પઝેશન મળી જવાનું છે. તો ચાલો વિઝિટ કરીએ સેમ્પલ બંગલોની.
હા, અને આરએમસીની હદમાં છે હો દીપેશ.
સૌપ્રથમ તો આપણે આ થ્રી બીએચકે બંગલોસના પ્લાનની વાત કરીએ તો તમને સાડા પાસઠ વાર જગ્યા મળી જવાની છે, બાર ફૂટનું ફ્રન્ટ મળી જવાનું છે અને ઓગણપચાસ ફૂટની ઊંડાઈ મળી જવાની છે. પાણીની ફૂલ સગવડતા, જેમાં ત્રીસ ફૂટે પાણી આવી જાય છે, એકસો પચીસ ફૂટનો તમને બોર મળી જાય છે, પાંત્રીસો લીટરની વોટર ટેન્ક મળી જાય છે. એ સિવાય તમને બહારની સાઈડ કોમન બાથરૂમ મળી જાય છે.
ચાલો હવે આપણે લિવિંગ એરિયાની વિઝિટ કરીએ. ફૂલ્લી સ્પેશિયસ લિવિંગ એરિયા મળવાનો છે અને એ પણ લેમિનેટેડ ડોર સાથે હો. અને જો પીઓપી લાઇટિંગ અને પુટ્ટી સાથે મળવાની છે અને થ્રી ટેક મચ્છર જારી સાથે વિન્ડો છે.
કિચનમાં તમને બ્લેક ગ્રેનાઇટનું સેન્ડવિચ પ્લેટફોર્મ મળી જવાનું છે, છત સુધીની ટાઇલ્સ મળી જાય છે, સિંક મળી જાય છે, આરો અને ચીમનીના પોઈન્ટ મળી જાય છે. અને આ સાઈડ જોઈ શકો છો, સ્ટોરેજ માટેની વિશાળ જગ્યા તમને મળી જાય છે. ચાલો નીચેના ફર્સ્ટ બેડરૂમની વિઝિટ કરીએ તો લેમિનેટ ડોર આવી જાય છે. ડોરની પાછળ તમને મળી જાય છે માર્બલના કબાટ અને જોઈ શકો છો તે પણ ખૂબ મોટા છે અને તેમાં પણ ટાઇલ્સ આપેલી છે. પીઓપી લાઇટિંગ સાથે કમ્પ્લીટ અટેચેડ ટોયલેટ બાથરૂમ અમને અહીં મળી જવાનું છે. જોઈ શકો છો છત સુધીની ટાઇલ્સ, તેમાં પણ સ્ટાન્ડર્ડ કંપનીના બાથરૂમ ફિટિંગ મળી જવાના છે, સિંક મળી જવાની છે, થ્રી ટેક મચ્છર જાળી સાથેનો સ્લાઇડર ડોર મળી જાય છે. જોઈ શકો છો મોટો વોશિંગ એરિયા તમને અહીં મળી જાય છે.
ચાલો આપણે ફર્સ્ટ ફ્લોરની વિઝિટ કરીએ. તેમાં તમને સીડીમાં જો બ્લેક ગ્રેનાઇટના ટપ્પા અને એસએસની ગ્રીલ સાથે હો. ફર્સ્ટ ફ્લોર ઉપર આવતા બંને સાઈડ રૂમ મળી જશે. સેકન્ડ બેડરૂમમાં તમને સિટિંગ બાલ્કની મળવાની છે અને ત્યારબાદ જો માર્બલના કબાટ, એ પણ ટાઇલ સાથે હો. અને પીઓપી લાઇટિંગ તો ખરું જ. અને બાથરૂમમાં જુઓ તમે, નળ ફિટિંગ સાથે હો, બાથ એસેસરીઝ ફૂલે ફૂલ, ટાઇલ્સ છત સુધીની.
ચાલો થર્ડ બેડરૂમની વિઝિટ કરીએ. અહીં પણ તમે જોઈ શકો છો દરવાજા પાછળ માર્બલના કબાટ આપેલા છે. એ સિવાય અહીં પણ સ્ટોરેજ તમને આપેલી છે. અંદર ટાઇલ્સ લગાડીને આપે છે, એ ખાસ વાત છે. ઘણા બિલ્ડર્સ તમને માર્બલના કબાટ તો આપે છે પણ અંદર ટાઇલ્સ નથી આપતા, પણ આ બિલ્ડર તમને અહીં માર આપણે ટાઇલ્સ લગાડીને પણ આપે છે. પીઓપી લાઇટિંગ સાથે કમ્પ્લીટ આપે છે. અહીં જોઈ શકો છો વિન્ડો સ્ટ્રેપ મચ્છર જાળી સાથે અને અટેચેડ ટોયલેટ બાથરૂમ તમને અહીં મળી જાય છે, જેમાં પણ કંઈક ડિફરન્ટ ટાઇલ્સ લગાડેલી છે છત સુધીની. એ સિવાય તમને સિંક પણ મળી જાય છે. બધા જ ડોરમાં તમને સ્ટાન્ડર્ડ યુરોપા કંપનીના લોક મળી જાય છે. એ સિવાય સ્ટાન્ડર્ડ તમને લેમિનેટ મળી જાય છે.
ઉપર આવતા જ તમને બંને સાઈડ ટેરેસ મળી જાય છે અને આ સાઈડ જો ચાઇના મોઝેક આપેલી છે ટેરેસ ઉપર અને ઉપર આપણે એક હજાર લીટરની વોટર ટેન્ક આપેલી છે. આ બંગલોની ખાસ વાત, તેમાં જુઓ તમને કપડાં સુકવવા માટેના એંગલ પણ આપે છે હો.
તો દર્શક મિત્રો, જોઈ શકો છો આ સાઇટ બેસ્ટ લોકેશનમાં આવેલી છે. ફૂલ્લી રેસિડેન્ટ એરિયા છે, માધાપર ઈશ્વરીયા રોડ ઉપર આવેલું છે અને સો ફીટ રોડ ટચ આવેલી છે આ સાઇટ.
હા, તો વાલા દર્શક મિત્રો, રૂબરૂ જોવા પધારો અને સાઇટની વિઝિટ કરો.